જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું.
નમસ્કાર.
વડીલ, આપનું નામ?
ખીમજીભાઈ ખીમજીભાઈ મેઘાભાઈ, આપણે કંદકોટ, ભચાઉ,
ખીમજીભાઈ. ખીમજીભાઈ મેઘાભાઈ, ગામ કંથકોટ. ઓકે, તાલુકો ભચાઉ. ઓકે ખીમજીભાઈ, આ વિશ્વાસ પિત્તોતેરનું કેટલા પેકેટનું વાવેતર કરેલું છે?
ચોવીસ પેકેટનું.
ચોવીસ પેકેટનું વાવેતર કર્યું છે.
હમ
ગયા વર્ષે વિશ્વાસ પિત્તોતેર વાવેતા
હા, દસક દસક થેલી વાવ્યા હતા.
દસેક થેલી વાવી હતી, આ વર્ષે ચોવીસ પેકેટ વાવેતર કર્યું છે.
હા, આ આ વખતે ચોવીસ કર્યો.
ઓકે, ગયા વર્ષે કોઈ જગ્યાએ વિશ્વાસ પિત્તોતેરમાં ઉતરક આવ્યો હતો?
નતો આવ્યો, નતો આવ્યો, ના નહીં, કોઈ નતો આવ્યો.
ઉતરક નતો આવ્યો. પછી ડારીઓ કે જે આવ્યો હતો એ પણ નતો આવ્યો. હવે ચાલુ વર્ષે તમે જે વાવેતર કર્યા, અત્યારે આપણે જાન્યુઆરી મહિનામાં ઉભા છીએ, આઠમા મહિનાનું વાવેતર છે.
હા, બરાબર.
કેટલી વીણી થઈ છે વાડીમાંથી વિશ્વાસ પિત્તોતેરમાં?
આમાં બે વીણી કરી, ત્રીજી ચાલુ થશે
બે વીણી કરી છે, ત્રીજી વીણી ચાલુ થશે.
થશે. હા,
પાછળથી કેટલી વીણી આવે એવું લાગે છે આમાં?
આ શરદી માનો કે સરવાળા સુધી તો છ વીણી થઈ જશે.
છ એક વીણી થઈ જશે.
હા, છ વીણી થઈ જાય.
કયા મહિના સુધી વિશ્વાસ પિત્તોતેર ઉભા રહે છે તમારે આ વિસ્તારમાં, કંથકોટમાં?
અમારે તો પાઈએ તો વૈશાખ સુધી ઉભા રહેશે.
પાઈએ તો વૈશાખ સુધી ઉભા રહે.
હા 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 હા, વૈશાખ સુધી ઉભા રહે.
વૈશાખ એટલે આપણે પાંચ ચોથો મહિનો, પાંચમો મહિનો કહી શકાય, બરોબર? ચોથા મહિના સુધી, પાંચમા મહિના સુધી ઉભા રહી શકે છે.
હા, એટલે
ઓકે, તો કંથકોટમાં જે માનો કે અન્ય જાતનું બીજા ખેડૂતો એમની વાડીએ વાવેતર કર્યું હોય એની સરખામણી તમને આનું સંતોષકારક રિઝલ્ટ છે? માનો કે આજુબાજુવાળા બીજા દિવેલાનું વાવેતર કર્યું હોય એની સરખામણી તમને આમાં રિઝલ્ટ સંતોષકારક છે સત્યોતેરમાં?
અમુક, હા હા, એટલે આમાં મને મને સંતોષ છે અમારી વાડીમાં, પણ બીજે તો હવે એમને સંતોષ થાય એ સાચું ને.
આપણી વાત છે, માનો કે આપણે બાજુવાળાની વાડીમાં જોયા, માનો કે બાજુવાળા વાડીમાં સુકારો આવ્યો કે દિવેલા જતા રહ્યા કે જે હોય એની એની સામે આપણે સંતોષકારક રિઝલ્ટ છે આમાં?
હા, હા, એના કરતા આપણા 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 ઈંડા બરાબર છે, એના કરતા આપણા સરસ છે.
એના કરતા બરાબર છે. બસ આપણે એ જ જોઈએ, ખેડૂત ખુશ હોવો જોઈએ.
હા, બરાબર છે, સરસ છે. હા, આપણે ના, આપણે ખુશ છે.
ઓકે ખીમજીભાઈ, અમે
આપણે તો હાર્દિકભાઈને કીધું ખુશ છે, તમારું બિયારણ આવે એટલે આપણે ખુશ જ છીએ.
ઓકે, કેમ કે અમે ખીમજીભાઈ
પહેલાથી આજે વીસ પચીસ વર્ષ મંજીભાઈ નો એગ્રો ત્યાં છે ભચાઉ, ત્યાં પચીસ વર્ષથી અહીંયા કરે હું બિયારણ લઈ આવું છું.
બરોબર
પેલા મંજીભાઈ હતા, હવે હાર્દિકભાઈ હતા.
હાર્દિકભાઈ છે,
હા, તો એ મને હું કોઈ દી બિયારણ મને નથી આપ્યો ખીમજી હતો ને ખોટો, મેં એમને ઠપકો નથી આપ્યો.
નથી આપ્યો, કેમ કે વિશ્વાસ છે, ભરોસો છે, વિશ્વાસ.
હા હા, વિશ્વાસ છે, ભરોસો છે મને.
હવે અમારી કંપનીનું ખીમજીભાઈ સ્લોગન જ કેવું છે, ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.
હમ વિશ્વાસ,
જે કોઈ ખેડૂત વાવે, જે કોઈ ખેડૂત, તો શું કંપની કહે છે?
હા હા,
ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ. તો તમને વિશ્વાસ આવી જાય એવું બીજ છે ના રહ્યું?
વિશ્વાસ વિશ્વાસ, હા હા, ફૂલ ફૂલ વિશ્વાસ,
એમ નામ જ એવું છે કે વિશ્વાસ, બરોબર છે.
બરાબર.
જે રાત વાવી છે વિશ્વાસ પિત્તોતેર, એનું સ્લોગન છે કે ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.
હા, વિશ્વાસ
કે તમારે અમુક કોઈ જગ્યાએ વિશ્વાસ ને તકલીફ પડે એવું કામ છે નહીં આ કંપનીના.
વિશ્વાસ. નહીં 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 નહીં.
બીજું કે ખીમજીભાઈ, અન્ય જાતની આ ફૂટ છે, ફૂટ છે આની અંદર ફૂટ અન્ય જાતની આજુબાજુવાળા કરતા ફૂટ વધુ છે આમાં?
હા, ફૂટ ફૂટ જબરદસ્ત જો.
ફૂટ જબર છે.
હા, જો, હા, આમાં જો અત્યારે હાલમાં પહેલી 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 માલમાં જ દસ દસ બાર ફૂટ છે, દસ બાર ફૂટ જેવી, દસ બાર માર જેવી છે.
ઓકે, જે દિવેલામાં ફૂટ વધુ હોય એને માળો વધુ આવે અને બરોબર છે. હજી એની બાજુમાં માનો કે નવી ફૂટવાની ને, બરોબર બરોબર.
આપણે આજે આ કપાઈ જશે એટલે બીજી ફૂટ થઈ જાય, બે ત્રણ મારું બાજુમાં નીકળી જશે બીજી. હા હા, મારો
એટલે જેમાં ફૂટ વધુ એમાં માળો વધુ, અને જેની માળો વધુ એનું ઉત્પાદન વધુ, ઉત્પાદન વધુ.
ઉપદા ઉપદાન વધારે બસ પિસ્તાલીસ પચાસ આવે છે, ઘણો ટાઈમ પાઈએ તો પચાસે આવી જાય, પંચાવને આવી જાય.
બરોબર છે ખીમજીભાઈ? ઓકે, એટલે પિસ્તાલીસ તો પાકું, તમે પાછળથી ના ઊભું રાખો તો પિસ્તાલીસ પાકું છે.
હા, નકર પિસ્તાલીસ તો પાકો જ, પાકો જ. હા, પાકો જ.
અને માનો કે પાછળથી પાણી આપો તો પચાસ પંચાવન મણ ઉત્પાદન આપવાની તાકાત ધરાવે છે વિશ્વાસ સિત્તોતેર.
હા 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 તાકાત ધરાવે છે. પણ એટલો હજી અમારાથી ખર્ચ ન જો ડીએપી નથી થતું, જીક નથી થતું, એટલું થઈ જાય તો પાછું હાઈટ મને આપી દે એવું નથી.
ઓકે, ખર્ચ થતો નથી તમારાથી.
અમારાથી દુબળા થઈએ એટલે અમારો વ્યવહાર આપણે એગ્રોમાં રહે અને અમારો ઘરનો વ્યવહાર રહે એવું રહે છે.
ના તો ખીમજીભાઈ તમે આપો
એટલે શું થોડીક અમારામાં તાકાત હોય તો એનામાં તાકાત છે હજી, એવું એવું નથી કે તાકાત છે એમ.
એને. ઓકે, જો દિવેલા તેલબિયા પાક છે, તેલબિયા પાક હોવાના કારણે એમાં તમે ગંધક છે, ઝીંક છે, યુરિયાની સાથે આપશો ને તો તેલબિયા પાકનું એનું વજન દિવેલાનું વધી જાય.
હમ હા બધું.
વજન વધે તો એટલો તમને લાભ મળશે, તમને એમાં કોઈ નુકસાન જશે નહીં.
પણ કાલે પરમદી હાર્દિકભાઈ ને કીધું બિલ ઘણું થઈ જાય તો કે ના ના લેતો જા, પ્રાણે આપ્યો મેં વધારે આપ્યો મને કે તું લેતો જા એકવાર ગાર તો ખરો કે મને કે ટ્રાય તો કરે હાર્દિકભાઈ.
ઓકે, તો હાર્દિકભાઈ હાર્દિકભાઈ તમને એટલા માટે આપે છે કે તમારા ઘેર ઉત્પાદન સારું મળે, વાડીએ
મેં કહું તો એને પૈસા નથી આપતો, હું તો સિઝનમાં તો પૈસા આપું તો કે લેતો જા. મેં કીધું ઘણું બિલ થઈ જાય આપણું.
તમને વાડીએ ઉત્પાદન સારું મળે એના માટે હાર્દિકભાઈ પ્રયાસ કરે છે કે તમને રિઝલ્ટ મળે.
ના ના બરાબર. હા
આપણે માનો ઘરે તમે શાક બનાવ્યું હોય અને મીઠું ના નાખો તો મીઠું ના નાખો તો તો ટેસ્ટ નહીં આવે.
હા એમાં ઓછું જ પડે ને. હા શાક મોરું થઈ જાય. હા
હા, તો એમ દિવેલામાં એવું છે, હાર્દિકભાઈ તમારે પ્રયાસ કરે છે કે તમારા દિવેલાનું ઉત્પાદન સરસ મળે.
ના ના જબર
આ જેવું બિયારણ આપ્યું છે એવું જ તમને ઉત્પાદન મળી રહે.
જબર જબર મળે. ના ના હા
ઓકે ખીમજીભાઈ, તો આપણે માનો કે કંથકોટમાં બીજા ખેડૂતોને વિશ્વાસ સિત્તોતેરની ભલામણ કરવી હોય અને તો તમારો મોબાઈલ નંબર
હા મારું
આપો તો મોબાઈલ નંબર વળી દો.
સત્તાણું સત્યાવીસ સત્યાસી બાર અઠ્ઠાણું.
સત્તાણું સત્તાણું સત્યાવીસ સત્યાસી બાર અઠ્ઠાણું. આ ખીમજીભાઈનો નંબર છે. મારો યુટ્યુબમાં કોઈ ખેડૂતો વિડીયો જોવે તો મેં ખીમજીભાઈનો વિડીયોની અંદર આ નંબર નાખેલો છે.
હમ.
અને ખીમજીભાઈ બિયારણ આપણે લાવેલા છે ભચાઉથી કિસાન એગ્રો. હાર્દિકભાઈ મારી સાથે છે. હાર્દિકભાઈ ઘણું મારી સાથે.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.